લૂંટ,સ્નેચિંગ,ચોરીઓના ગુનાઓ આચરનાર આંતરરાજ્ય કુખ્યાત છારા ગેંગના પ્રફુલ ઉર્ફે પપ્પુ ગારંગેને પકડી પાડી વણશોધાયેલ સ્નેચિંગના ત્રણનાઓનો ભેદ ઉકેલતી ક્રાઇમ બ્રાન્ચ આણંદ. તારીખ 11/8/2023ના રોજ બપોરના સમયે લાંભેલ સ્વામિનારાયણ સામે એક બેન જતા હતા, દરમિયાન પાછળ બાઇક લઈ આવી ગળામાં પહેરેલ સોનાનો દોરો તોડી ભાગી ગયેલ, જે આણંદ રૂરલ પોલીસ સ્ટેશન ગુનો નોંધાયેલ છે. તારીખ 13/8/2023ના રોજ સાંજના સમયે એક બેન બોરસદ રાઠોડ ચોકડીથી રાજેશ્રી સોસાયટી નજીક એક બેન ચાલતા જતા હતા, દરમિયાન પાછળથી બાઇક લઈ આવી બેનના ગળામાં પહેરેલ સોનાની ચેન તોડી ભાગી ગયેલ, જે બોરસદ ટાઉન પોલીસ સ્ટેશન ગુનો નોંધાયેલ છે. 7-8 મહિના ઉપર આણંદ શહેર સ્ટેશન રોડ ઉપર સુગમ ચશ્માઘર નજીક એક બેન ચાલતા જતા હતા, દરમિયાન પાછળથી બાઇક લઈ આવી બેનના ગળામાં પહેરેલ સોનાનો દોરો તોડી ભાગી ગયેલાની કબૂલાત કરેલ છે. યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા પોતે તથા બીજા એક સાથીદાર સાથે મળી ચેન સ્નેચિંગના ગુનાઓ કરેલાની કબૂલાત કરતા સીઆરપીસી 41(1)(a) મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.